જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે નવરાત્રિમાં થતો દેવી કવચનો પાઠ સાંભળીશું. કહેવાય છે કે દેવી કવચનો પાઠ સાંભળવાથી માતાજી આપણી દરેક ક્ષણે દરેક જગ્યાએ રક્ષા કરે છે. ફક્ત એક જ વખત દેવી કવચ સાંભળવાથી માતા દ્વારા આપણું રક્ષણ થાય છે. જો આપણને કોઈ મુશ્કેલી હોય, કોઈ કષ્ટ પડતા હોય, તો એક જ વખત માતાના કવચ પાઠ કરવાથી માતા દ્વારા આપણું રક્ષણ થાય છે, મુસીબતોમાંથી છુટકારો મળે છે અને દરેક જાતના કષ્ટોથી મુક્તિ મળે છે. અને માતા તેમના આશીર્વાદ રૂપે કવચ આપણા પર રાખે છે, દરેક મુસીબતોથી આપણને બચાવે છે. તો હવે આપણે દેવી કવચનો પાઠ કરીશું. બોલો શ્રી અંબે માતની જય, દુર્ગા માતની જય, કુળદેવી માતની જય. તો ભક્તો, દેવી કવચમાં આપણી રક્ષા કઈ રીતે થાય છે તેનું વર્ણન કરવામાં આવ્યું છે. બધા ભક્તોને મારી વિનંતી છે કે તમે પોતાની કુળદેવીનું સ્મરણ કરીને આ પાઠ પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળજો. ઋષિ માર્કંડેય કહે છે કે હે પિતામહ, સર્વલોકમાં સર્વોત્તમ એવું, ગુપ્તમાં પણ અતિ ગુપ્ત એવું, જે કોઈની પણ જાણમાં નથી એવું, પ્રાણી માત્ર પર ઉપકાર કરવાવાળું છે તેવું મને સંભળાવો. બ્રહ્માજી બોલ્યા, હે વિપ્ર, જે કોઈની પણ જાણમાં નથી એવું અતિગુપ્ત જીવ માત્ર ઉપર ઉપકાર કરવાવાળું જે છે તે દેવી કવચ હું તમને સંભળાવું છું. આ દેવી નવ નામધારી છે, માટે તેને નવદુર્ગા કહે છે. તે નવ નામો પૈકીનું પ્રથમ નામ શૈલપુત્રી, બીજું બ્રહ્મચારિણી, ત્રીજું ચંદ્રઘંટા અને ચોથું કુષ્માંડા, પાંચમું સ્કંદમાતા, છઠ્ઠું કાત્યાયની, સાતમું કાલરાત્રિ, આઠમું મહાગૌરી, નવમું સિદ્ધિદાત્રી. આમ નવ દુર્ગાના આ નવ નામો છે. આ નવે નવ નામો શ્રી બ્રહ્માજીએ કહેલા છે. અગ્નિથી બળતો હોય, યુદ્ધમાં શત્રુની સામે ગયો હોય, સંકટમાં હોય, ભયભીત હોય તેવો મનુષ્ય આ પાઠ કરી શરણે જાય તો તેનું જરા પણ અહિત કે અશુભ થતું નથી. તે વિપત્તિને જોતો નથી, તેમજ તેને દુઃખ કે શોક ભય પમાડી શકતો નથી. જે કોઈ ભક્તિભાવપૂર્વક તેઓનું સ્મરણ નિત્ય કરતો હોય તેનું કામ સરળ થાય છે. પ્રેતની સવારીવાળા ચામુંડા, પાડાની સવારી કરતા મા વારાહી, હાથી ઉપર બેઠેલી તું ઐન્દ્રી છે અને ગરુડાસને બેઠેલી તું વૈષ્ણવી દેવી છે.
પોઢિયાની સવારી કરેલ મહેશ્વરી છે. હંસારૂઢ થયેલ તું કુમારી છે અને હે દેવી, વિષ્ણુ ભગવાનના હાથમાં રહેલ તેમના પ્રિય એવા કમળમાં તું બિરાજમાન લક્ષ્મી છે. શ્વેત રૂપ ધારણ કરવાવાળી, વૃષવાહન કરનારી દેવી ઈશ્વરી અને હંસ સવારી કરવાવાળી સર્વાભૂષણધારી માં બ્રહ્માણી તું જ છે. આમ સર્વે મહાશક્તિઓ જુદા જુદા આભૂષણો તેમજ રત્નોથી શોભાયમાન છો. રથમાં ક્રોધાયમાન થયેલ સર્વે શક્તિઓએ શંખ, ચક્ર, ગદા તેમજ વિવિધ શસ્ત્રો ધારણ કરેલા છે. તેઓ દૈત્યોનો સંહાર કરવા યુદ્ધે રહ્યા છે. હે રૌદ્રા કે ઘોર પરાક્રમને કરવાવાળી દેવી, હું આપને પ્રણામ કરું છું. મહાબળવાળા, અત્યંત ઉત્સાહવાળા તેમજ ભયનો નાશ કરવાવાળા, સંકટ સમયે યાદ કરવાથી ભક્તના ભય શત્રુને ભયભીત કરવાવાળા હે દેવી, આપ મારું રક્ષણ કરો. 10 દિશાઓમાં પૂર્વમાં ઐન્દ્રી, અગ્નિ ખૂણામાં અગ્નિદેવી, દક્ષિણ દિશામાં વારાહી, નૈઋત્ય ખૂણામાં ખડગધારિણી, પશ્ચિમ દિશામાં વારુણી, વાયવ્ય ખૂણામાં મૃગવાહિની, ઉત્તર દિશામાં કૌબેરી તેમજ ઈશાન ખૂણામાં ત્રિશૂળધારિણી, આપ સર્વ દેવીઓ મારું રક્ષણ કરો. ઉપર આકાશમાં બ્રહ્માણી તેમજ પાતાળ લોકમાં વૈષ્ણવી દેવી, તમે મારું રક્ષણ કરો. હે ચામુંડા, હે પ્રેતવાહિની, મારી રક્ષા કરો. મારી આગળ અને પાછળ હે મા જયા અને હે મા વિજયા, હે અજિતા, તમે ડાબી બાજુએ અને હે મા અપરાજિતા, તમે મારી જમણી દિશામાં મારી રક્ષા કરો. હે ઉમાદેવી, તમે મારા મસ્તકની રક્ષા કરો. હે માળાને ધારણ કરનારી, તમે મારા કપાળની રક્ષા કરો. હે યશસ્વિની મા, તમે મારી બંને ભ્રુકુટીની રક્ષા કરો. હે મા ત્રિનેત્રી, તમે મારી બંને ભ્રમરની વચ્ચેના ભાગનું અને હે યમઘંટા, તમે મારા નાક કહેતા નાસિકાનું રક્ષણ કરો. હે શંખિની, તમે મારી બંને આંખોનું અને દ્વારવાસિની, તમે મારા બંને કર્ણનું રક્ષણ કરો. હે કાલિકા, તમે મારા ગાલનું અને હે શાંકરી, તમે મારા બંને કર્ણમૂળનું રક્ષણ કરો. હે મા સુગંધા, તમે મારા નાકનું અને હોઠનું રક્ષણ કરો. હે અમૃતકળા, તમે નીચલા હોઠનું, હે સરસ્વતી, તમે મારી જીભનું તથા કૌમારી, તમે મારા દાંતોનું અને ચંડિકા દેવી, તમે મારા ગળાનું રક્ષણ કરો. હે ચિત્રઘંટા, તમે દાઢીના નીચલા ભાગનું અને હે મહામાયા, તમે તાળવાનું રક્ષણ કરો. હે કામાક્ષી, તમે મારી દાઢીનું અને હે સર્વમંગલા, તમે મારી વાણીનું રક્ષણ કરો. હે ભદ્રકાલી, તમે ગળાનું, હે ધનુર્ધારી, તમે મારી પીઠનું, હે નીલગ્રીવા, તમે મારા કંઠની બહારની બાજુનું તથા હે નલકુબરી, તમે મારા કંઠની નાડીઓનું રક્ષણ કરો.
હે ખડગધારિણી, તમે ખભાનું, હે અંબિકા, તમે મારા બંને હાથના આંગળાનું રક્ષણ કરો. હે શુલેશ્વરી, તમે મારા નખોનું અને હે નલેશ્વરી, તમે બે કુખોનું, હે મહાદેવી, તમે મારા બે સ્તનોનું, હે શોક વિનાશિની, તમે મારા મનની રક્ષા કરો. હે લલિતા દેવી, આપ મારા હૃદયનું, હે ત્રિશૂલધારી, તમે મારા પેટનું, હે કમલિની, તમે નાભીનું અને હે ગુહ્યેશ્વરી દેવી, તમે મારા ગુપ્ત ભાગોની રક્ષા કરજો. હે ભગવતી, તમે મારા કટી પ્રદેશનું, હે વિદ્યાવાસિની, તમે મારા ઘૂંટણનું, હે ભૂતનાથ દેવી, તમે મારા મેન્દ્રનું તેમજ હે મહેશવાહિની, તમે મારા ઘૂંટણનું રક્ષણ કરો. સર્વ મનોકામનાઓને પૂર્ણ કરવાવાળી હે મહાબલા, તમે મારી બંને જાંઘનું અને હે નારસિંહી, તમે મારા પગની ઘૂંટીઓનું અને હે તેજસી, તમે મારા બે પગનું રક્ષણ કરો. હે શ્રીધરી, તમે મારા પગની દશે આંગળીઓનું તથા હે તલવાસિની, તમે મારા બંને પગના તળિયાનું તેમજ હે દ્રષ્ટા કરાલી, તમે મારા પગની આંગળીના નખોનું અને હે લંબકેશી, તમે મારા વાળનું રક્ષણ કરો. હે કૌબેરી, તમે રૂવાટીના છિદ્રોનું, હે વાઘેશ્વરી, તમે મારી ચામડીનું તથા મારા શરીરના લોહી, માંસ, મજ્જા, ચરબી, હાડકાનું હે પાર્વતી દેવી રક્ષણ કરો. હે કાલરાત્રિ, તમે આંતરડાનું, પિત્તનું, હે મુકુટેશ્વરી, હે પદ્માવતી, તમે મારા હૃદયનું તથા મારા કફનું, હે ચૂડામણી, તમે રક્ષણ કરો. હે જ્વાળામુખી, તમે નખના તેજનું, બ્રહ્માણી, તમે મારા વીર્યનું, હે અભયા, તમે મારા સાંધાઓનું તથા હે છત્રેશ્વરી, તમે મારા પડછાયાનું રક્ષણ કરો. હે ધર્મચારિણી દેવી, તમે મારા મન, બુદ્ધિ, અહંકારનું રક્ષણ કરો તેમજ મારા પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાનું રક્ષણ કરો. હે વજ્રહસ્તા, તમે મારું રક્ષણ કરો. હે શોભના, તમે પ્રાણનું, હે યોગિની, તમે રસ, રૂપ, ગંધ, શબ્દ, સ્પર્શનું રક્ષણ કરો. સત્વ, રજ તથા તમ આ ત્રણેય ગુણોનું હે નારાયણી સદા સર્વદા રક્ષણ કરો. હે વારાહી, તમે મારા આયુનું રક્ષણ કરો. હે ધૃતિ, હું ધર્મથી વિમુખ ન થઈ જાઉં એટલા માટે તમે મારા ધર્મનું રક્ષણ કરો. દ્વારા, કીર્તિ તેમજ ધનનું હે વૈષ્ણવી દેવી તમે રક્ષણ કરો. હે ઇન્દ્રાણી, તમે મારા ગોત્રનું રક્ષણ કરો. હે ચંડિકા, તમે મારા પશુધનનું રક્ષણ કરો. હે મહાલક્ષ્મી, તમે મારા પુત્રોની, હે ભૈરવી, તમે મારી ભાર્યાની રક્ષા કરો. હે કૌમારી, તમે મારી પુત્રીનું અને હે ધનેશ્વરી, તમે મારા ધનનું રક્ષણ કરો. હે વિજયામાં, તમે મારી ચારે તરફ રહો, માર્ગમાં મારું રક્ષણ કરો. હે મહાલક્ષ્મીમાં, તમે રાજદ્વારે મારું રક્ષણ કરો અને હે જયવર્ધિની, તમે મારું રણ મેદાનમાં રક્ષણ કરો.
જે સ્થાન રક્ષાવિહીન હોય તેવા સ્થળે પણ તમે મારું હે પાપનાશીની રક્ષણ કરો. બધાની રક્ષા કરનાર એવા આ પવિત્ર દેવી કવચનો નિત્ય પાઠ કરવો. બ્રહ્માજી કહે છે, હે માર્કંડેય, આ ગુપ્તમાં પણ અતિ ગુપ્ત એવું દેવી કવચ મેં તમને ભક્તિભાવપૂર્વક કહ્યું છે. જે જીવ પોતાનું શ્રેય ઈચ્છતો હોય તેણે તો આ મંગલકારી દેવી કવચનો પાઠ કર્યા સિવાય એક પણ ડગલું આગળ ભરવું નહીં. અને તે મનુષ્ય આ કવચ સાથે જ્યાં જ્યાં પણ જાય છે ત્યાં ત્યાં તેને તેનો લાભ મળે છે અને વિજયને પ્રાપ્ત કરે છે, તેમજ તેમની સર્વે મનોકામના પરિપૂર્ણ થાય છે તથા તેના મનમાં જેનું ચિંતન, મનન, રટણ, ઈચ્છા હોય છે તે તેને મળે છે. અને વળી તે મનુષ્યને સંસારમાં અતિશય ઐશ્વર્ય તેમજ નિર્ભયતા મળે છે તથા રણ મેદાનમાં તેની કદાપી હાર નથી થતી, એટલે કે સદા વિજયને વરે છે. અને વળી આ કવચના નિત્ય પાઠથી રક્ષણ પામેલો એ મનુષ્ય ત્રણેય લોકમાં પૂજવાને લાયક ગણાય છે. એવું આ દેવી કવચ દેવોને પણ દુર્લભ છે. જે મનુષ્ય આ દેવી કવચનો શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક સવાર, બપોરને સાંજે એમ ત્રણેય સમય તેને દેવી કળાની પ્રાપ્તિ થાય છે અને વળી ત્રિલોકમાં તે અપરાજિત બની જાય છે.
પાઠ કરે છે,
વળી આ દેવી કવચનો નિત્ય પાઠ કરનારનું આયુષ્ય 100 વર્ષનું થાય છે, તેમજ અકાળે અવસાન પામતો નથી તથા ચર્મ વ્યાધિથી મુક્ત થાય છે. સ્થાવર જંગમમાં ઉત્પન્ન થયેલું ઝેર, અફીણ, વીંછી કે અન્ય કોઈ પણ બનાવટનું ઝેર તેનો નાશ કરી શકવાને અશક્તિમાન છે. વળી બધા પ્રકારના અભિચાર, મંત્ર, તંત્ર, આકાશ, પૃથ્વી કે પાણીમાં ઉત્પન્ન થયેલ કોઈ પણ જીવ, માતા, શાકિની, ડાકિની, બ્રહ્મ રાક્ષસો, વેતાળ તથા કુષ્માંડા, ભૈરવ આદિ કવચ ધારણ કરનારના દર્શન માત્રથી નષ્ટ થાય છે. આ કવચનો નિત્ય પાઠ કરનારને રાજ્ય તરફથી માન મર્તબો મળે છે, ભાગ્યોદય થાય છે, સંસારમાં તે યશવાન અને કીર્તિવાન બને છે. આ દેવી કવચનો નિત્ય પાઠ કરનારને તથા ચંડી પાઠ કરનારને જ્યાં સુધી આકાશ, પાતાળ, પૃથ્વી, વન, જંગલો, પહાડો પ્રવર્તમાન હોય ત્યાં સુધી પાઠકના પુત્ર, પુત્રાદિક પરિવાર ક્ષેમ કુશળ રહે છે અને મૃત્યુ બાદ દેવોને પણ દુર્લભ એવા ઉત્તમ મોક્ષને પામે છે. મહામાયાની કૃપા દ્રષ્ટિથી તેને સર્વ પ્રકારે સુખની પ્રાપ્તિ થાય છે તથા મોહક રૂપને પામે છે અને ભગવાન ભોળાનાથની સાનિધ્યમાં આનંદને પામે છે. આ પ્રમાણે વારાહ પુરાણમાં હરિહર અને બ્રહ્માએ રચેલું શ્રી દેવી કવચ પૂર્ણ થયું. તો બોલો ચામુંડા માતની જય, નવદુર્ગા માતની જય, કુળદેવી માતની જય.
તો ભક્તો, આજના વિડીયોમાં આપણે દેવી કવચનો પાઠ ગુજરાતી સરળ ભાષામાં સાંભળ્યો. આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તમારે આ દેવી કવચનો પાઠ નિત્ય સાંભળવાનો છે. એનાથી શું ફાયદા થાય છે તે બધું વિસ્તારથી આ દેવી કવચમાં બતાવવામાં આવ્યું છે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ સાંભળી શકે. કમેન્ટમાં જય મા દુર્ગા, જય ચામુંડા માતા, જય ambema જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ, જય ambema. વિડીયો જોવા માટે ધન્યવાદ.